પતિ અને તેમના પરિવાર પર ચારસો અઠ્ઠાણું અને દહેજના થયેલા કેસોમાં વધારાઓને ધ્યાનમાં લઈને ઇલાહાબાદ હાઈકોર્ટે બે હજાર બાવીસમાં જ એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો હતો, જેને આજે સુપ્રીમ કોર્ટે સમર્થન આપતા કહ્યું કે બે મહિના સુધી પતિ અને તેમના પરિવારની ધરપકડ થઈ શકશે નહીં, સિવાય કે મામલો ગંભીર હોય. પોલીસે પતિને નોટિસ આપીને તેમનું પણ સાંભળવું પડશે. અને બીજું, બંને પક્ષકારો વચ્ચે વેલફેર કમિટીની રચના કરવામાં આવશે, જેથી ખરેખર કોણ સાચું હતું, કોણ ખોટું તે હકીકત બહાર આવે, કારણ કે ચાર દિવાલ વચ્ચે શું થાય તેની કોઈને જાણ હોતી નથી. આ મુદ્દે કોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે મહિલાઓના હિતોનું રક્ષણ કરવાની સાથે સાથે કાયદાના દુરુપયોગથી પુરુષોને હેરાનગતિ નહીં થાય તે પણ હવે જોવું પડશે. આજે મોટાભાગની મહિલા વ્યક્તિગત બદલો કે મોટા આર્થિક લાભ મેળવવા માટે કાયદાનો દુરુપયોગ કરતા હોય તેવું જોવા મળે છે, જેનાથી સામાજિક બદનામી અને લાંબા કાનૂની સંઘર્ષના ડરથી બચવા માટે પુરુષો સમાધાન કરી ગેરવ્યાજબી માંગણીઓનો સ્વીકાર કરી લે છે. ઘણી વખત મહિલાઓ પણ કાયદાના સાચા ઉદ્દેશ અને તેમની જોગવાઈ વિશે જાણતા હોતા નથી. તેમને ખોટી સલાહ આપવામાં આવે છે અથવા તેમને ભાવનાત્મક રીતે ઉશ્કેરવામાં આવે છે, જેથી મહિલાઓ કાયદાનો દુરુપયોગ કરી બેસે છે, જેના પરિણામે નિર્દોષ લોકોને હેરાનગતિ થાય છે અને તેમના જીવન પર ગંભીર નકારાત્મક અસર થાય છે. જેથી લોકો વચ્ચે કાયદાનું સામાન્ય જ્ઞાન મળી રહે તેવા શુભ આશયથી અમારી કાયદા કાનૂનની બીજી પુસ્તિકા ટૂંક જ સમયમાં તમારી સમક્ષ હશે. વધુ માહિતી માટે આ નંબર પર સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.